પછી બીજું એક વસ્તુ આવે, ટીમને પોતાનાથી વધારે સારી તૈયાર કરવી. આ તો એના કરતાં પણ અઘરું છે. અને આ બધી જ વસ્તુમાં પાછા સ્વભાવ એટલા જ નડે. આખી આખી ટીમની અંદર કોઈને આમ ફાવતું હોય તો એમ જ ફાવે, પછી એમાં બીજા ફેરફારો નહીં ચાલે એમ. ત્યારે આવા આવા જ્યારે નિયમો હોય ત્યારે ખાસ કરીને સૌથી વધારે જો જોડવાનું કામ હોય તો એમાં પહેલો જે શબ્દનો પ્રયોગ થયો કે આત્મીયતા સધાય, આ મારું કાર્ય છે એવો ભાવ જો પેદા કરી શકાય વ્યક્તિની વચ્ચે, અને તો આ કાર્ય ખૂબ સારી રીતે થાય. પછી મેનેજમેન્ટના સિદ્ધાંતોની અંદર આમ તો કહેવાય નહીં મુદ્દો, પણ આ તો વ્યવસાયિક વાત છે, એટલે ઘણીવાર એવું આવે લીડર માટે કે કોઈ પણ છટણી કરવા માટે તૈયાર રહો. એટલે આમાં તો એવું થાય કે કોઈ પણને છૂટા કરવા. આનો અર્થ કોઈ પણ છટણીનો એવો નથી કે કોઈ પણને છૂટા કરવા, પણ સિદ્ધાંતોની અંદર એમ લાગે છે કે આ સિદ્ધાંતને લેવામાં સંસ્થાને, કંપનીને, શાળાને કે વ્યવસ્થાને નુકસાન થાય એમ છે, તો એ બાંધછોડ કરવી, એનો અર્થ એવો થાય. એવો આનો અર્થ એવો ન થાય કે કોને છોડી મૂકવા એમ. પછી બીજી એક વસ્તુ આવે મેનેજમેન્ટના સિદ્ધાંતોમાં કે કામ કરવાનું પ્રેશર ક્રિએટ કરવું એમ. દરેક વ્યક્તિ કામ કરે છે. અમે જોઈએ ઘણીવાર એવી સંસ્થાની અંદર એ વાતો આવે કે એને પણ આઠ હજાર રૂપિયા પગાર છે ને આને પણ આઠ રૂપિયા આઠ હજાર રૂપિયા પગાર છે, પછી એને કોમ્પ્યુટર ઉપર ત્રણ જ કલાકનું કામ છે અને અમારે તો બેન્કિંગ ક્ષેત્રમાં દોડવાનું અને ત્યાં બધું ચેક ભરવાના, તડકામાં આવવાનું, પહેલું કામ કરવાનું, આ કરવાનું, અમારા બી આઠ હજાર છે. આ જે અસભ્યતાનું વાતાવરણ સર્જાય એને કેમ બેલેન્સ કરવું? એટલે એના માટે એવો એક સિદ્ધાંત આવે કે દરેક પાસેથી પૂરેપૂરું કામ લેવાનું પ્રેશર ઊભું કરવું, એવું એવું એક સાહસ કરવું. પછી સામદામ દંડભેદના નિયમો મેનેજમેન્ટમાં આવે, એ વ્યક્તિઓને કંટ્રોલ કરવા માટે એક એવો સિદ્ધાંત આવે કે દરેક વ્યક્તિને ભૂલ કરવા દો, કે જે ભૂલ ખૂબ મોટા પાયે ન હોય, એ નાની નાની ભૂલો કરવા દો એટલા માટે કે નાની નાની ભૂલોમાંથી વધારે સારું શીખશે અને વધુ પડતું એના ઉપર પ્રેશર રાખીને સારું ઉત્પાદકતા લઈ શકાય. જે રીતે આપણા બાળકો માટે વાલીઓ એના ઉપર પ્રેશર રાખતા હોય છે એ એટલા માટે છે કે બાળક માત્ર ને માત્ર અભ્યાસ સિવાયની પ્રવૃત્તિમાં ધ્યાન ના આપે.
એટલે આવું નાનું નાનું પ્રેશર ઊભું કરવાનું મેનેજમેન્ટના સિદ્ધાંતોની અંદર આવે. પછી બીજી એક વસ્તુ આવે કે માણસની મર્યાદાઓ સ્વીકારો. એટલે મેં એક વાત કરેલી ગઈકાલે બે વ્યક્તિની, કે બે વ્યક્તિની સાથે નોકરી ચાલુ થઈ અને એકની બઢતી થઈ અને એકની નહીં થઈ. એટલે જેની બઢતી નહીં થઈ એમનો એવો વિરોધ હતો કે અમે સાથે આવ્યા છીએ બંને સંસ્થામાં, બંને એક જ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટમાંથી આગળ આવ્યા છીએ અને બંનેના એજ્યુકેશન પણ સરખા છે, તો પહેલા વ્યક્તિને કેમ વધારે સેલેરીની બઢતી મળે અને મને કેમ નહીં મળે? ત્યારે એના માલિકે બંનેને તરબૂચ લેવા મોકલ્યા વારાફરતી. પહેલો વ્યક્તિ જઈને આવ્યો તો ખાલી ભાવ જાણીને આવ્યો કે સાઠ રૂપિયાનું એક તરબૂચ મળે છે, અને બીજો વ્યક્તિ ગયો તો એની તમામ બાબતો જાણીને એટલા સમયમાં આવ્યો. ત્યારે શેઠે બંનેની ઓફિસમાં બોલાવીને કહ્યું કે બસ આ ફરક છે. તો આ જે છે એમાં ભૂલ કરવા દો. અહીંયા એક એવી આપણે કહેવાય કે એક વ્યક્તિએ ભૂલ કરી એટલે એને અહેસાસ થયો કે મારી ભૂલોને કારણે હું જે પ્રગતિ કરી શકવો જોઈએ એ કરતો નથી, અને એના ઉપર કામનું પ્રેશર આવે અને એની મર્યાદાની આપણને ખબર પડે. પછીની બહુ સારી વાત છે, પ્રોત્સાહિત કરો. આનું એક બહુ સારી ઘટના અમે ઘણી બધી કંપનીઓમાં કરી છે, ખાસ કરીને ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં. પ્રોત્સાહિત કરો. એચઆર ડિપાર્ટમેન્ટની સૌથી વધારે જો નીતિ રહેતી હોય કોઈ પણ સંસ્થામાં, તો એ એક જ સૌથી મહત્વનું પરિબળ હોય છે કે દરેકને એના કામના અનુસંધાનમાં પ્રોત્સાહિત કરો. ઘરની અંદર મહિને બે મહિને બાળકોને લઈને આપણે કોઈ ગાર્ડનમાં જતા હોઈએ કે કોઈ પિક્ચરમાં જતા હોઈએ, શું છે? એક પ્રકારની પ્રોત્સાહનની નીતિ છે. અને પ્રોત્સાહનની નીતિ જ્યારે કંપનીમાં અપનાવવામાં આવે ત્યારે એના પરિણામ ઘણા સારા આવે. અમે લોકોએ એક સંસ્થાની અંદર અમને કહેવામાં આવ્યું કે પ્રોડક્શન જે છે એને વધારવું છે, એ કેવી રીતે વધારવું? ખૂબ વિચાર કર્યો અને દરેક ડિપાર્ટમેન્ટમાં જઈને તપાસ કરી કે આપણે એવું શું કરીએ તો ઉત્પાદનમાં વધારો આવે. પહેલાં તો અમે બધાને એવું કીધું કે આ તમે બધા અડધી અડધી કલાક સંસ્થાને વધારે આપો, તો જેટલો સમય વધારે આપશો એટલું તો તમને વધારે મળવાપાત્ર છે. પણ આપણે જે કામ કરવાની શૈલીથી ટેવાયેલા છીએ એ શૈલી પ્રમાણે દરેકનો એમાં કોઈ હકારાત્મક અભિગમ નહીં હતો. દસેક દિવસ જવા દીધા પછી ફરીવાર વિચાર કર્યો કે હવે જે પહેલો વિચાર આપણે મૂકેલો અમલમાં મૂકવા માટે એને લોકોએ નથી સ્વીકાર્યો અને હવે એ વિચાર ભૂલાઈ ગયો છે, તો હવે શું કરવું? આ વિષય આપણે જેના પર ચર્ચા કરીએ આમ તો અઘરો વિષય છે, એમ કંઈ તમને બહુ મજા આવે એવું નથી અને મને પણ કાંઈ બહુ મજા આવે એવું નથી. તમને જેટલું ગમે છે એટલું જ મને ગમે છે.
પણ તો છે સારો વિષય, કારણ કે આમાં છે ને એક બુદ્ધિનો તર્ક માંગે. આ દરેક જગ્યાએ આ વસ્તુ એક સરખી રીતે રજૂ થઈ શકતી નથી, પણ જ્યાં પણ થાય છે, જ્યાં પણ પ્રયત્નપૂર્વક અપનાવવામાં આવે છે, તેના પરિણામો બહુ સારા આવે છે. એટલે કંપનીમાં શેઠને કીધું અમે કે તમે એક બજેટ આપો અમને કે જેના પ્રોત્સાહનની નીતિના ભાગરૂપે અમે ઉત્પાદકતા વધારવામાં અમને મદદ થઈ શકે. એમણે જે બજેટ આપ્યું એ ઘણું ઓછું હતું. એટલે અમે નક્કી કર્યું કે આ ડિપાર્ટમેન્ટની અંદર મહિનાના અંત ભાગમાં જે ત્રણ વ્યક્તિનું પ્રોડક્શન પ્રથમ ક્રમે હશે એને આ વસ્તુઓ, એ વસ્તુઓ ત્યાં લાવીને મૂકી દીધી, એને આ વસ્તુઓ ભેટમાં આપવામાં આવશે. વસ્તુ સામે હોય અને ખાલી જાહેરાત થાય એમાંય ફરક છે પાછો. માણસ વિશ્વાસ નથી કરતો. જો અહીંયા કોઈ પણ જગ્યાએ સ્કીમ મૂકવામાં આવે કે આ સ્કૂટી આપવાની છે, એટલે એ સ્કૂટીને લાવીને એ શોરૂમની બહાર મૂકી દેવામાં આવે અને પછી લોકો જોયા પછી એ જથ્થામાં માલ ખરીદતા હોય. એટલે એવી જ રીતે એક ટીપ લીધી, એક ગાગર અને હાંડો જેને કહેવાય દેશી ભાષામાં, એ એક સેટ લીધો અને એક નાનો ડબરો લીધો. એ ત્રણેય વસ્તુને લાઇનમાં મૂકી અને કંપનીના એવું જાહેર કર્યું કે જે પહેલો, બીજા, ત્રીજા ક્રમાંકે ઉત્પાદનમાં આવશે એને આ વસ્તુ આપવામાં આવશે. પહેલા મહિને એની એટલી અસર નહીં, લોકોને વિશ્વાસ પડે પછી એની એ સિદ્ધાંતોની અસર થાય. પણ પહેલા મહિને જેણે પણ કામ કર્યું એને એ વસ્તુ જાહેરમાં આપવામાં આવી એટલે બધામાં અચાનક જાગૃતિ આવી ગઈ કે આ તો બહુ સારી વસ્તુ છે. હવે બીજે મહિને શું કરવું? બજેટ તો લિમિટમાં છે, પ્રોત્સાહનની નીતિ અપનાવવાની છે, મેનેજમેન્ટના સિદ્ધાંતોમાં કંઈક લોકોને પ્રોત્સાહિત કરવા છે. પહેલા મહિને દસ હજારનું બજેટ હતું અને બીજા મહિને પણ માલિકે એવું કહ્યું કે દસ હજારમાં તમારે કરવાનું છે. પહેલા મહિને મોટી મોટી પ્રોડક્ટ હતી, લોકોના ઘરમાં ગઈ, લોકોએ કર્મચારીઓએ જોયું અને બધાની સામે એને પ્રોત્સાહિત કરવામાં આવ્યા એટલે એને ગમ્યું. એટલે બીજા મહિને એ દસ હજારની જે ત્રણ પ્રોડક્ટ હતી એની સાત પ્રોડક્ટ કરી દેવામાં આવી, થોડી વસ્તુની સાઇઝ ઘટાડી દીધી અને સાત વ્યક્તિઓને ઇનામ મળશે આ ઇનામમાં પાત્રમાં. એ રીતે જ્યારે અહીંયા બોર્ડ લગાવવામાં આવ્યું અને તમે તમને આપણને કલ્પના ન થાય કે બીજા મહિને રેગ્યુલર જે ઉત્પાદન હતું એનું દોઢ ગણું ઉત્પાદન એ ડિપાર્ટમેન્ટ મેળવી શક્યું. એટલે આ પ્રોત્સાહનની નીતિ છે. પછી બીજી એક વસ્તુમાં વાલીઓ ભૂલ કરે, પ્રોત્સાહન વસ્તુ જુદી છે અને લાલચ વસ્તુ જુદી છે.
અને એ વિદ્યાર્થીઓ સાથે ઘણી વખત બનતું હોય કે એમ કહેવામાં આવે કે તું આ કરીશ એટલે અમે તને આ કરી દઈશું, આટલા ટકા તારે દસમામાં આવી જાય એટલે અમે તને આ વાહન લઈ દઈશું. એ લાલચ કહેવાય. અમે એવું કહીએ એને લાલચ કહેવાય. અને લાલચ લાંબા ગાળાની બની જ ન શકે. પ્રોત્સાહન કોને કહેવાય વિદ્યાર્થી અવસ્થામાં કે એને એમ સમજાવવામાં આવે કે તારે જો દસમામાં આટલા ટકાવારી આવશે તો તું ભવિષ્યમાં આ રીતે ડૉક્ટર બની શકશે. આ પ્રોત્સાહન થાય. ઘણા લોકો લાલચને પ્રોત્સાહન સમજે છે અને પ્રોત્સાહનને લાલચ સમજે છે. એ ઘણા લોકો સ્વમાનને અહમ સમજે છે અને અહમને સ્વમાન સમજે છે. આ એવી એવી ઘટનાઓ બને. તો પ્રોત્સાહિત લોકોને કરીને વ્યક્તિમાં રહેલી અનન્ય શક્તિઓને બહાર કાઢી શકાય છે અને એ શક્તિઓને કામે લગાડી શકાય છે એવું હ્યુમન રિસોર્સના સંશોધનોમાં જાણવા મળ્યું છે. અને એને કારણે મેનેજમેન્ટની અંદર પ્રોત્સાહનની નીતિ તો બારમા સ્થાને છે, પણ એને પહેલા સ્થાને અપનાવવામાં આવે છે અને એમાં સફળતા પણ મળે છે. પછી બીજી એક જવાબદારી આવે કે સાચા લોકોને શોધવામાં ખૂબ ખૂબ સારા બનવું પડે. સંસ્થાની અંદર જે લીડરશીપ ભોગવતા હોય એને સાચા માણસો શોધવા હોય તો એને ખૂબ સારે સારા બનવું પડે. આવી પણ એક નીતિનો આમાં અમલ કરવામાં આવ્યો. જે કાંઈ કાર્ય થતું હોય એની ટીકા થતી હોય તો એ ટીકાનો સ્વીકાર કરવો પડે. નવા નવા એક્સપ્લેન, નવી નવા અખતરાઓ સંસ્થા અપનાવતી હોય એવા સમયે દરેકને અનુકૂળ ન આવે અને એક જ સંસ્થામાં રહેલા કર્મચારીઓના શિક્ષણમાં પણ ફરક હોઈ શકે. આમ તો આ જેટલી બાબતો જોઈને બહુ ઊંડાણ પૂરું પાડે છે. એક એક સંસ્થા, એક કર્મચારી હોય, એક અમદાવાદ શહેરની અંદર એક શ્રેષ્ઠ સંસ્થામાં દાખલા તરીકે અભ્યાસ કર્યો છે અને બીજી એક સંસ્થા, બીજો એક વિદ્યાર્થી કેન્ડિડેટ છે, એણે સુરતની અંદર એક બહુ સારી સંસ્થામાં અભ્યાસ કર્યો. તો એ બંને વિદ્યાર્થીની માનસિક ઘડતર જે થયું એ બંનેમાં બહુ જ ડિફરન્ટ હોય. જે પ્રમાણે આપણે વાત પહેલાં બેઝિક કરી હતી કે એરિયાને કારણે ફરક પડતો હોય, એવી રીતે વિદ્યાર્થીએ કઈ સંસ્થામાં વર્ક, એનું એજ્યુકેશનનું વર્ક કર્યું છે એ પ્રમાણે એની પોતાની કારકિર્દી વખતે એના પરફોર્મન્સમાં ફરક હોય છે. કારણ કે જ્યારે ચાર વર્ષ સુધી એક જ વિષય ઉપર અભ્યાસ કર્યો હોય, ભલે બંને સંસ્થામાં વિષય એક જ છે, એમબીએ છે, પણ છતાં ત્યાં શિક્ષણ આપવાની વ્યવસ્થા અને પ્રેક્ટિકલ વ્યવસ્થામાં ફરક હોય છે સંસ્થાઓ પોતાની, અને એને કારણે એ સંસ્થાઓમાં જ્યારે નવી સંસ્થાઓમાં નોકરી કરતા હોય ત્યાં એનો ફરક આવે છે. ને એટલે આ ટીકાનો સ્વીકાર કરવો પડે મેનેજમેન્ટના સિદ્ધાંતમાં, એવો એક મુદ્દો આવે. આવી જ રીતે મેનેજમેન્ટના સિદ્ધાંતની અંદર એવો પણ એક સિદ્ધાંત આવે કે ટીમ જ્યારે ખરેખર લાયક હોય ત્યારે એને બિરદાવવી જોઈએ, એપ્રિસિએટ કરવી જોઈએ. ઘણીવાર અમે લોકો શબ્દ શબ્દમાં, અને અમેરિકામાં બહુ આ શબ્દ વપરાય, કોઈ સારું કાર્ય કરે એટલે સામેવાળા તરત એમ જ કે આઈ એપ્રિસિએટ you. નાના એવા શબ્દ છે કે આ તે બહુ સરસ કામ કર્યું, મને ગમ્યું એમ, તો આ કામ તારું સરાહનીય છે, આનો અર્થ એવો થાય. અહીંયા એ વસ્તુ ઓછી છે. કોઈ પણ વ્યક્તિ સારું કામ કરે, કોઈ પણ શિક્ષકના કોઈ પણ ક્લાસના વિદ્યાર્થીઓ સારું માર્કિંગ લઈ આવે, સંસ્થામાં કોઈ સારું કામ કરે. હમણાં આપણે જ્યારે પ્રોગ્રામની શરૂઆત થઈ ત્યારે આપણે જેમને બિરદાવવા જેવું હતું એમનું નામ કે વાતને લઈને આપણે બિરદાવ્યા એને, તો આ એપ્રિશિએટ. અને આ તો રિસ્પેક્ટ દરેકને મળવું જોઈએ, તો જ માણસની અંદર કામનો ઉત્સાહ વધે. અહીંયા પણ જે રાત દિવસ સતત રહે છે એમાંથી તો માનો કે પાંચ સાત વ્યક્તિ એવા છે કે જે અહીંયા સતત રહે છે, અને સતત રહેવાપણાની જે હકીકતો છે એને બિરદાવવી પડે. એને ન બિરદાવીએ તો એનો તો કોઈ મતલબ નથી. એટલે એટલે હું તાળીઓ પાડો, હું ઉડી જાય એવી તાળીઓ પાડો. આ બીજી વાર તાળી પાડીએ તો મારા માટે મેં માંગી હતી કે બિરદાવવા હોય તો બધાને બિરદાવો એમ. તો એપ્રિસિએટનો જે સિદ્ધાંત છે એ સંસ્થાની અંદર વસ્તુ આપવા કરતાં વધારે કામ કરે છે. એ માણસને અંદરથી પ્રોત્સાહિત કરે છે. ભૌતિક ચીજ વસ્તુઓ જેટલી ન આપી શકાય એને આપણે આજે એક વાત કરી હતી રાત્રે, એક રાજાને ત્યાં એના સેનાપતિને એનું સૈન્ય ભગવાન તરીકે માનતું હતું અને પછી એને બળવો કરવાનો વિચાર આવ્યો. બધા અધિકારીઓએ ભેગા થઈને નક્કી કર્યું કે આને હવે કાઢી મૂકવો છે, એટલે કે આને જેલમાં પૂરવો છે અને પછી એની પૂછપરછ કરવી છે. તો ત્યારે રાજાએ એમને એટલું જ કીધું કે તમારા કાર્ય સરસ છે, તમે તો યુદ્ધમાં જાઓ છો ત્યાં બધું બહુ સરસ કરો છો, મારે તમને બિરદાવવા જોઈએ. અને પછી એ માણસ ત્યાં માફી માગે છે કે મારે તો ભૂલ થઈ ગઈ, હું આવું વિચારતો હતો, બળવાનું વિચારતો હતો. એપ્રિશિએટ, કોઈને કોઈને પ્રોત્સાહિત એટલે માણસ આખો અંદરથી પ્રોત્સાહિત થાય. જ્યારે યોગ્ય ડેઝિગ્નેશન, યોગ્ય હોદ્દાથી નીચેના માણસને સારી રીતે બિરદાવવામાં આવે ત્યારે એ અંદરથી રાજી થાય અને એની અંદર એક નવી ભાવનાઓ જાગે.